નમસ્કાર. મહેસૂલ વિભાગના ડિજિટલ પોર્ટલ iORA પર નાગરિકોને મળતી વિવિધ મહેસૂલી સેવાઓમાં સરળતા લાવવા તથા અરજી કરતા સમયે થતી ક્ષતિઓને કારણે થતા વિલંબને અટકાવવા આ માર્ગદર્શક વિડીયો પ્રસ્તુત કરીએ છીએ. સૌપ્રથમ iORA પર જઈને ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરો, જ્યાં નવી અરજીનો હેતુ તથા અરજીનો પ્રકાર પસંદ કરો. અરજદારનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દાખલ કરો. કેપ્ચા દાખલ કર્યા બાદ ઓટીપી જનરેટ કરો. જિલ્લાનું નામ, તાલુકાનું નામ અને ગામનું નામ દાખલ કર્યા બાદ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર આવેલ ઓટીપી દાખલ કરી સબમિટ બટન પર ક્લિક કરો. સ્ક્રીન પર દર્શાવેલ અરજી પત્રકમાં તમામ જરૂરી વિગતો દાખલ કરો. અરજી દરમિયાન તમારો સર્વે નંબર પસંદ કરી ક્ષેત્રફળ સુધારી શકો છો. આ સર્વે નંબર આધારિત જરૂરી વિગતો ફરજિયાત ભરવાની રહેશે. અરજીની ચકાસણી કર્યા બાદ કન્ફર્મ બટન પર ક્લિક કરો. અહીં અરજીની પ્રિન્ટ લઈ તમામ કબજેદારોની સહી કરો. જો સહીના સ્થાને અંગૂઠો કરવાનો હોય તો પુરુષના ડાબા હાથનું તથા મહિલાના જમણા હાથના અંગૂઠાનું નિશાન કરી અંગૂઠો ઓળખાવવાનો રહેશે, તેમજ અંગૂઠો ઓળખાવનારનું નામ તથા સહી કરવાના રહેશે. ત્યારબાદ સ્વઘોષણા પત્રમાં જરૂરી પુરાવા સાથે પોતાની વિગતો તથા માગ્યા મુજબની તમામ વિગતો ભરો. જમીનની ચતુર્દિશા લગત વિગતોમાં અરજી હેઠળની જમીનને લગત આવેલ survey number, block number, FP number જ લખવા. લાગુ જમીનના કબજેદારનું નામ લખવું નહીં. ત્યારબાદ સ્વઘોષણા પત્રને સેવ કરી તેની પ્રિન્ટ લો. પછી આ સ્વઘોષણા પત્રમાં જમીનનો સ્પષ્ટ તેમજ મહદ અંશે ક્ષેત્રફળ આવરી લેતો ફોટો લગાવી આ ફોટોગ્રાફ પર તમામ કબજેદારોની સહી કરો તથા તારીખ લખો. જો સહીના સ્થાને અંગૂઠો કરેલ હોય તો અંગૂઠો ઓળખાવવાનો રહેશે, તેમજ અંગૂઠો ઓળખાવનારનું નામ તથા સહી કરવાના રહેશે. ત્યારબાદ સ્વઘોષણા પત્રના અંતમાં તમામ કબજેદારોનો ફોટો લગાવી તમામની સહી કરો. જો સહીના સ્થાને અંગૂઠો કરેલ હોય તો અંગૂઠો ઓળખાવવાનો રહેશે, તેમજ અંગૂઠો ઓળખાવનારનું નામ તથા સહી કરવાના રહેશે. સગીર કબજેદારના કિસ્સામાં વાલીએ સહી કરવી તથા વાલીના ઓળખના પુરાવા પણ અપલોડ કરવા. હવે સહી કરેલ અરજીપત્ર, સ્વઘોષણાપત્ર, તમામ કબજેદારોના ઓળખના પુરાવા સ્પષ્ટ રીતે વાંચી શકાય તે રીતે સ્કેન કરી અપલોડ કરો. અહીં મુદ્દત પૂર્ણ થયેલા એટલે કે એક્સપાયર થયેલા ઓળખના પુરાવા જેવા કે એક્સપાયર થયેલા પાસપોર્ટ કે ડ્રાઇવિંગ લાઇસન્સ અપલોડ કરવા નહીં. તેની સાથે સાથે મહેસૂલ વિભાગ દ્વારા નિયત થયેલ ખેડૂત ખરાઈ અંગેનું પરિશિષ્ટ અ મુજબનું સોગંદનામું પણ નોટરાઇઝ કરી અપલોડ કરવાનું ભૂલશો નહીં. તમામ વિગતો સબમિટ કરી જરૂરી ફી ભરો. હવે આપની અરજીની માહિતી માટે અરજીમાં આપેલ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર વિગતો ચકાસતા રહો. ધન્યવાદ.